નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલ ચુકાદાની અમલવારી કરવાની માગણી સાથે bhavnagarમાં valmiki samaj દ્વારા rally કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Valmiki anamat aandolan sameetee ની આગેવાની હેઠળ વાલ્મીકી સમાજના લોકો જશોનાથ સર્કલથી rally કાઢી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સમિતિના આગેવાનો દ્વારા કલેક્ટર મનીષકુમાર બંસલને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
Valmiki samaj को जो देना चाहिए, सफाई कर्मचारी का जो परिवार है, आज उसका शिक्षक का सपना भी साकार नहीं हुआ। और ऊपर से जो गुजरात सफाई कामगार।
ગુજરાત સરકાર દ્વારા પંચની રચના કરી એસસી એસટી અનામત અંગે સુપ્રીમ કોર્ટના ચુકાદાની અમલવારી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.